નમસ્કાર મિત્રો, ભારતનો પશ્ચિમી કિનારો ગુજરાત, જ્યાં ઇતિહાસ, સંસ્કૃતિ અને પ્રકૃતિનો અદ્ભુત સંગમ જોવા મળે છે. ગાંધીની ધરતી અને કૃષ્ણની નગરી ગુજરાત પોતાના વૈભવશાળી વારસા અને આધુનિકતા માટે વિશ્વભરમાં જાણીતું છે. જો તમે ગુજરાતની મુલાકાત લેવાનું વિચારી રહ્યા હો, તો અમે તમારા માટે લાવ્યા છીએ ગુજરાતના ટોચના 5 એવા સ્થળો જ્યાંની મુલાકાત લીધા વિના તમારો પ્રવાસ અધૂરો ગણાશે. તો ચાલો આ અદ્ભુત યાત્રા શરૂ કરીએ. 1. Statue of Unity. આ યાદીમાં પ્રથમ ક્રમે છે સ્ટેચ્યુ ઓફ યુનિટી, જે આપણા લોહપુરુષ સરદાર વલ્લભભાઈ પટેલને સમર્પિત વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા છે. સ્થળ: કેવડિયા, નર્મદા જિલ્લો. મુખ્ય આકર્ષણ: 182 મીટરની આ ભવ્ય પ્રતિમા નર્મદા નદી પરના સરદાર સરોવર ડેમની નજીક સ્થિત છે. આસપાસનું વિહંગમ દૃશ્ય, વ્યૂઇંગ ગેલેરી અને નર્મદા આરતીનો નજારો ખરેખર અવિસ્મરણીય છે. શા માટે મુલાકાત લેવી? દેશની એકતા અને ભવ્ય ઇજનેરી કલાનો અનુભવ કરવા માટે આ સ્થળની મુલાકાત અવશ્ય લેવી જોઈએ. 2. સફેદ રણ, કચ્છ. બીજા ક્રમે છે, જેની સુંદરતા શિયાળામાં ચરમસીમાએ પહોંચે છે, તે કચ્છનું સફેદ રણ. સ્થળ: ધોરડો, કચ્છ. મુખ્ય આકર્ષણ: માઇલો સુધી ફેલાયેલી દૂધ જેવી સફેદ મીઠાની ચાદર. ખાસ કરીને રણોત્સવ દરમિયાન અહીંનું વાતાવરણ ઉત્સાહ, કલા અને સંસ્કૃતિથી છલકાઈ જાય છે. પૂનમની રાત્રે આ સફેદ રણ ચાંદીની જેમ ચમકે છે. શા માટે મુલાકાત લેવી? પ્રકૃતિનો આ અનોખો ચમત્કાર અને ગુજરાતની જીવંત લોકસંસ્કૃતિનો અનુભવ કરવા માટે કચ્છની મુલાકાત લેવી જ પડે. 3. દ્વારકાધીશ મંદિર અને Somnath મંદિર. ગુજરાતને દેવભૂમિ પણ કહેવાય છે અને ધાર્મિક શાંતિ માટે ત્રીજા ક્રમે બે પવિત્ર સ્થળો છે, દ્વારકાધીશ મંદિર અને Somnath મંદિર. દ્વારકાધીશ મંદિર. દ્વારકામાં આવેલું આ મંદિર ભગવાન કૃષ્ણનું નિવાસસ્થાન માનવામાં આવે છે. તેનો ભવ્ય ધ્વજ અને વાસ્તુકલા મનને શાંતિ આપે છે. Somnath મંદિર. ગીર સોમનાથના દરિયા કિનારે આવેલું આ મંદિર ભગવાન શિવના 12 જ્યોતિર્લિંગોમાંનું પ્રથમ છે. મંદિરનો ગૌરવશાળી ઇતિહાસ અને અરબી સમુદ્રનું મનોરમ્ય દ્રશ્ય ભક્તોને આકર્ષે છે. શા માટે મુલાકાત લેવી? ધાર્મિક આસ્થા, શાંતિ અને ભવ્ય પ્રાચીન વાસ્તુકલાના દર્શન કરવા માટે. 4. ગીર રાષ્ટ્રીય ઉદ્યાન. ચોથા ક્રમે પ્રકૃતિ પ્રેમીઓ અને વન્યજીવ ઉત્સાહીઓ માટેનું આદર્શ સ્થળ એટલે ગીર રાષ્ટ્રીય ઉદ્યાન. સ્થળ: સાસણ ગીર, જૂનાગઢ. મુખ્ય આકર્ષણ: ગીર એશિયાટિક સિંહોનું એકમાત્ર કુદરતી નિવાસસ્થાન છે. અહીં તમે સફારી દ્વારા સિંહ, દીપડા, હરણ અને વિવિધ પક્ષીઓ સહિત અનેક વન્યજીવોને તેમના કુદરતી રહેઠાણમાં જોઈ શકો છો. શા માટે મુલાકાત લેવી? દુર્લભ એશિયાટિક સિંહોને નજીકથી જોવા અને ગાઢ જંગલના અદ્ભુત શાંત વાતાવરણનો અનુભવ કરવા.
5. રાણી કી વાવ. પાંચમા ક્રમે છે ગુજરાતની પ્રાચીન ભવ્યતા અને શિલ્પકલાનો ઉત્તમ નમૂનો, રાણી કી વાવ. સ્થળ: પાટણ. મુખ્ય આકર્ષણ: યુનેસ્કોની વર્લ્ડ હેરિટેજ સાઇટમાં સામેલ આ વાવ, સ્ટેપવેલ, 7 માળની છે અને તેને સોલંકી વંશના રાણી ઉદયમતીએ બનાવડાવી હતી. વાવની દિવાલો પર દેવી દેવતાઓ, અપ્સરાઓ અને રાજાઓના જીવનને દર્શાવતી 500થી વધુ મુખ્ય મૂર્તિઓ કંડારવામાં આવી છે. શા માટે મુલાકાત લેવી? ભારતીય શિલ્પકલા અને સ્થાપત્યનો ઇતિહાસ જાણવા અને આ ભવ્ય ભૂગર્ભ માળખાની રચના જોઈને આશ્ચર્ય પામવા. તો મિત્રો, આ હતા ગુજરાતના ટોચના 5 ફરવાલાયક સ્થળો. ગુજરાતનો પ્રવાસ તમને ધર્મ, સંસ્કૃતિ, ઇતિહાસ અને કુદરતની એક સુંદર ઝલક આપશે. જાવ અને ખુશ્બુ ગુજરાત કી નો અનુભવ કરો.